ડીસામાં જલારામ યુવા સંગઠન દ્વારા કચ્છી કોલોની ખાતે લોહાણા સમાજની વાડીમાં ફ્રી મેગા મેડિકલ કેમ્પનું આયોજન કરવામાં આવ્યું હતું, જેમાં લોણા લોહાણા સમાજના ભાઈઓ બહેનોએ મોટી સંખ્યામાં પોતાના આરોગ્યની તપાસ કરાવી કેમ્પનો લાભ લીધો હતો. ડીસામાં જલારામ યુવા સંગઠન દ્વારા કચ્છી કોલોની ખાતે લોહાણા સમાજની વાડીમાં ફ્રી મેગા મેડિકલ કેમ્પનું આયોજન કરવામાં આવ્યું, જેમાં લોહાણા સમાજના ભાઈઓ બહેનોએ મોટી સંખ્યામાં પોતાના આરોગ્યની તપાસ કરાવી કેમ્પનો લાભ લીધો. જલારામ યુવા સંગઠન અને સ્ટર્લિંગ હોસ્પિટલ અમદાવાદના સંયુક્ત ઉપક્રમે સમસ્ત રઘુવંશી લોહાણા સમાજ માટે ફ્રી મેગા મેડિકલ કેમ્પનું આયોજન કરાયું, જેમાં સ્ટર્લિંગ હોસ્પિટલ અમદાવાદના સ્પેશિયાલિસ્ટ ડોક્ટરની ટીમ અને રઘુવંશી સમાજના સ્પેશિયાલિસ્ટ તબીબો ઉપસ્થિત રહીને સેવાનો લાભ આપ્યો હતો અને ડોક્ટર રશેશ પોથીવાલા, ડોક્ટર પ્રવીણ નંદવાન, ડોક્ટર સમીર પટેલ, ડોક્ટર ચિંતન આચાર્ય, ડોક્ટર અંકિત વૈષ્ણવ, ડોક્ટર નિકેત શાહ, ડોક્ટર પાર્થ પટેલ, ડોક્ટર ચિરાગ ઠક્કર, ડોક્ટર પરેશ ઠક્કર દ્વારા રઘુવંશી લોહાણા સમાજના લોકોના મેડિકલ ચેકઅપ કરી નિદાન કરવામાં આવ્યું. અત્યારે વાયરલ ફીવર, ખાંસી અને શરદીના દર્દીઓમાં ખૂબ જ ખૂબ જ વધારો થયો છે અને ખાસ કરીને ઉંમરલાયક લોકોમાં ખાંસી અને શરદીની અસર વધુ જોવા મળી રહી છે, ત્યારે સમાજના લોકોને વિનામૂલ્યે સરકારનો લાભ, સારવારનો લાભ મળી રહે અને સ્પેશિયાલિસ્ટ તબીબો દ્વારા વિવિધ પ્રકારના રોગ અને બીમારીઓનું ચોક્કસ નિદાન થાય તે માટે સમાજના લોકોએ મોટી સંખ્યામાં લાભ લીધો.
આજે અહીં અ, જલારામ યુવા સંગઠન અને સ્ટર્લિંગ હોસ્પિટલના સહયોગથી mega multi speciality medical checkup કેમ્પનું આયોજન કરેલું છે, જેમાં નિઃશુલ્ક અ, ચિ- નિદાન અને ઓપીડી કન્સલ્ટેશનની સાથે યોગ્ય સારવાર માટે સલાહ આપવાનું એક અ, અમારો પ્રયત્ન છે. એના અંતર્ગત હું ડૉક્ટર અંકિત વૈષ્ણવ, કન્સલ્ટન્ટ યુરોલોજિસ્ટ, સ્ટર્લિંગ હોસ્પિટલ અમદાવાદથી અહીંયા યુરોલોજી સંબંધિત સમસ્યાઓના દર્દીઓ માટે નિઃશુલ્ક સેવા માટે અહીં હાજર છું. આજના દિવસે અહીં ખૂબ જ સારું આયોજન સાથે દર્દીઓનો ખૂબ જ સારો રિસ્પોન્સ અને પ્રતિસાદ મળ્યો છે, તે બદલ અહીંયા આયોજક આયોજકશ્રીઓનો આભાર માનું છું. અ, સ્ટર્લિંગ હોસ્પિટલ ખાતે અમે યુરોલોજી ડિપાર્ટમેન્ટમાં અ, કિડની, પ્રોસ્ટેટ અને પેશાબને લગતી દરેક સમસ્યાઓનું અ, સમાધાન અને સારવાર અ, કરવા માટે સક્ષમ છીએ અને એના દરેક પ્રકારના રોગોની સારવાર અમારે ત્યાં ઉપલબ્ધ છે. પથરીની લેટેસ્ટમાં લેટેસ્ટ લેઝર સર્જરીથી લઈને પ્રોસ્ટેટની અત્યાધુનિક લેઝર સારવાર, કેન્સર જેમ કે કિડની કેન્સર, પ્રોસ્ટેટ કેન્સરની દૂરબીનથી સારવાર, રોબોટિક પદ્ધતિથી સારવાર, આ સમસ્ત સારવાર સમ- સ્ટર્લિંગ હોસ્પિટલમાં એક જ હોસ્પિટલમાં બધી સારવાર અવેલેબલ છે.